ખાલી કલ્પના કરો કે સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશના પ્રથમ ગૃહમંત્રી નહોતા તો આ દેશનું શું થાત?
સરદાર સાહેબના વગર દેશની ઓળખ સાવ નબળી પડી ગઈ હોત. ભાષા, જાતિ અને પ્રદેશના નામે વિભાજન થઈ ગયા હોત.
સરદાર સાહેબે પાંચસો બાસઠથી પણ વધુ રજવાડાઓને ભારત સાથે જોડવામાં અદ્ભુત નેતૃત્વ આપ્યું છે. જો તેઓ કદાચ આજે ન હોત તો ભારત અનેક નાના મોટા રાજ્યોમાં વહેંચાયેલું હોત, જેના કારણે ભારતનો રાજકીય નકશો આજે યુરોપ જેવા નાના નાના દેશોમાં વિભાજિત હોત અને જેના લીધે આજે કદાચ હૈદરાબાદ, કાશ્મીર અને જુનાગઢ જેવા પ્રદેશો ક્યારેય ભારત સાથે સંપૂર્ણપણે જોડાયા જ ના હોત.
તેમના વગર દેશની આંતરિક અસ્થિરતા કાબૂમાં આવી શકી ન હોત. ચીન જેવી શક્તિઓએ ભારતના અલગ અલગ રાજ્યોને વિવિધ રીતે કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હોત.
તો પાકિસ્તાનને ભારતને દબાવવું વધુ સહેલું હોત. ભારત વૈશ્વિક સ્તરે ક્યારેય આજની જેમ એક મજબૂત રાષ્ટ્ર ના બની શક્યું હોત.
સરદાર પટેલ દ્વારા દેશમાં આઈએએસ અને આઈપીએસ જેવી સંસ્થા ઊભી કરવામાં આવી, જેનાથી ભારતનું પ્રશાસન એકીકૃત થયું.
કેન્દ્ર અને રાજ્ય વચ્ચે વધારે ઘર્ષણ થાત અને વિકાસના કાર્યમાં અડચણ આવી હોત.
એટલા માટે જે સરદાર વલ્લભભાઈ પટેલને ત્યાગની મૂર્તિને, સમર્પણની મૂર્તિને સાચું સન્માન આપવા માટે અમે કરી રહ્યા છીએ કર્મથી લઈને ધર્મની યાત્રા, જે બારડોલીથી લઈ અને સોમનાથ જશે અને સરદાર સાહેબને સાચું સન્માન મળશે. તારીખ છે અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ થી બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. બારડોલીથી યાત્રાની શરૂઆત થવાની છે અને ધર્મભૂમિ સોમનાથ ખાતે યાત્રાની પૂર્ણાહુતિ થવાની છે. ચાલો, સરદાર વલ્લભભાઈ પટેલને આપણે સૌ યુવાનો સાથે મળી સાચું સન્માન આપીએ.